અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટમાંથી તેમને રાહત મળી ચૂકી છે. તેમની જે સજા માફી અંગે નિર્ણય કરવામાં આવશે. આજ રોજ અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર નહીં કરે. સુપ્રીમ કોર્ટે એક સપ્તાહનો તેમને સ્ટે આપ્યો. અનિરુદ્ધસિંહ જાડેજાના સરેન્ડરનો આજે અંતિમ દિવસ હતો, પરંતુ સુપ્રીમ કોર્ટમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને મોટી રાહત કહી શકાય. એક સપ્તાહનો સમય આપવામાં આવ્યો છે. આજ રોજ જે સરેન્ડર કરવાની વાત હતી, આજે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર નહીં કરે. સુપ્રીમ કોર્ટે તેમને એક સપ્તાહનો સમય એટલે કે સ્ટે આપ્યો છે. જુનાગઢ જેલમાં Popat Sorathiya હત્યા કેસમાં તે હાજર થવાના હતા. તેને લઈને વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા રવિ મોટવાની અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, જે રીતે આજે અંતિમ દિવસ હતો, જે રીતે આ મોટા સમાચાર, એક મોટી રાહત કહી શકાય ક્યાંક ને ક્યાંક અનિરુદ્ધસિંહ જાડેજા માટે.
વર્ષ 1988નો પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં 1900 તેમને સજા સંભળાવવામાં આવી હતી. આજીવન કેદની સજા હતી. 1997ની આ સજા સંભળાવવામાં આવી હતી. ત્યારબાદ 3 વર્ષ સુધી અનિરુદ્ધસિંહ નાસતા ફરતા હતા. વર્ષ 2000માં તેમની ધરપકડ થઈ હતી અને 29 જાન્યુઆરી 2018ના રોજ તત્કાલીન જેલના આઈજીથી બિસ્ટેન પત્ર લખી અને તેમને માફી પત્ર આપવામાં આવ્યો હતો. ત્યારબાદથી અનિરુદ્ધસિંહ જેલની બહાર છે. ત્યારે તત્કાલીન ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના પૌત્ર દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેને લઈને તેમની જે શરત મંજૂર હતું તે નામંજૂર થયું છે. હવે તેમને 18 તારીખે એટલે આજના રોજ જુનાગઢ જેલ ખાતે શરણે થવાનું હતું, પરંતુ આખો દિવસ જાણે ડ્રામા ચાલ્યો હોય તે રીતના જુનાગઢ જેલમાં પણ કાયદો વ્યવસ્થા જળવાય તેના માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે રાજકોટના ગોંડલના જે રીબડાનો જે કેસ હતો તેને લઈ રાજકોટ પોલીસ પણ આજે જુનાગઢમાં એ ધામા નાખ્યા હતા અને અનિરુદ્ધસિંહ ધરપકડ ત્યાં કરવા માટે તે પણ પહોંચી હતી. ઘણી વખત એવી વાત આવતી હતી કે બપોરે સરેન્ડર કરશે, સાંજે સરેન્ડર ન કરી અને તે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા હતા અને તેમને એક અઠવાડિયાની હાલ રાહત મળી છે, જેથી સસ્પેન્સ ઉપરથી હાલ પડદો ઉઠ્યો છે. આગામી દિવસોમાં શું થશે તે જોવાનું રહેશે. જી.
જી, આભાર રવિ આ સમગ્ર માહિતી બદલ. તો.